શહેરમાં પોલીસ બાદ આરટીઓ હરકતમાં આવી છે સુરત આરટીઓ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે મહેશ્વરી તથા અગ્રવાલ વિહારની કુલ તેત્રીસ બસો જપ્ત કરવામાં આવી છે બંને શાળાઓના બસોની વર્ષ બે હજાર વીસથી ટેક્સ બાકી હોવાના કારણે આરટીઓ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તે ઉપરાંત આરટીઓ વિભાગ દ્વારા સુરત ડીઈઓને પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે શાળાના બસ સંચાલકોના વાંકે વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન થઈ રહ્યા હોવાથી રજૂઆત કરવામાં આવી છે હાલ કોઈ સીલ કરવામાં આવી નથી બસો ની પરંતુ તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે આરટીઓ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ તાકીદ કરવામાં આવે છે કે આપની શાળાની અંદર જે બસો આપના દ્વારા ચલાવવામાં આવી રહી છે અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા મારફતે ચલાવવામાં આવી છે તમામ શાળાના અંદર ચાલતા બસો ની અંદર જે વિદ્યાર્થીઓ આવન જાવન કરે છે એ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તમામ બસો

આરટીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારી સંયુક્ત ઉપક્રમે બંને દ્વારા શાળાને જાણ કરવામાં આવે છે અને જે પણ કાર્યવાહી બાકી હોય તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરવા માટે જણાવવામાં આવે છે